ગીતા જયંતિ અથવા તો મોક્ષા એકાદશી અથવા તો સફલા એકાદશી. માગસર સુદ અગિયારસ આ દિવસ ગીતા જયંતિ તરીકે ઉજવાય છે. દિવસ દરમિયાન ગીતાજીનું મનન કરવાથી જ્ઞાનમાં અભિવૃદ્ધિ થાય છે. વળી આ દિવસે મૌન પાળવાથી પણ લાભ થાય છે. આ તિથિ મોક્ષદાતા તિથિ તરીકે પણ ઓળખાય છે. આથી આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરી એકટાણું કરવામાં આવે તો મોક્ષ મળે છે. આ દિવસે સફલા એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસ દરમિયાન ભગવાન નારાયણનું પૂજન કરવાથી મનોવાંછિત ફળ મળે છે. તેમજ આ દિવસે ગંગાજીનું સ્નાન અથવા કોઈ પણ પવિત્ર નદીનું સ્નાન કરવામાં આવે તો સફળ થવાય છે. આમ આ સફલા એકાદશીનું મહત્ત્વ છે. ધન્યવાદ.